જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. વિક્રમ સંવત બે હજાર બાસી ભારતનું રાજકીય ભવિષ્ય બતાવી રહ્યો છું કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી વિક્રમ સંવત બે હજાર બાસીના વર્ષનો પ્રારંભ કારતક સુદ એકમ બાવીસ દસ બે હજાર પચીસને બુધવારે થાય છે. આખા વર્ષનો વર્તારો આપી રહ્યો છું કે ત્રણ માસમાં અનાજના ભાવ વધશે, દુર્ભિક્ષી છે, અન્ન અને જળ મધ્યમ છે. રાજા પોતાના બળથી, પ્રભાવથી, શત્રુથી પૃથ્વીનો ભોગ કરે. દેશ અને દુનિયામાં રાજા અને નેતાઓમાં યુદ્ધ થાય. દરેક દેશ પોતાનું પ્રભુત્વ જમાવવાનો પ્રયાસ કરે. શત્રુ દેશની જમીન પર કબજો કરવાના પ્રયાસો કર્યા કરે. શક સંવત ઓગણીસો અડતાલીસનો પ્રારંભ ફાગણ વદ અમાસ ઓગણીસ ત્રણ બે હજાર છવ્વીસ ગુરુવારથી થાય છે. એકમનો ક્ષય છે. આમ ચૈત્રી વર્ષની શરૂઆત અમાસ અને ક્ષય તિથિના દિવસે થવાથી દેશને દુનિયા માટે વર્ષ પણ નબળું રહેશે. વરસાદ ઓછો થશે, ધન ધાન્ય ઓછા થશે, પૃથ્વી પર રોગનું સામ્રાજ્ય રહેશે, પ્રજા જુદા જુદા રોગથી પીડાશે, પ્રજાને કષ્ટ અને પીડામાં વધારો થાય. રાજા એટલે કે આપણા દેશનો પ્રધાનમંત્રી કોઈ શત્રુ સાથે યુદ્ધ થઈ શકે છે. દુનિયાના દેશો એકબીજાના દુશ્મન પણ બની રહેલા દેખાઈ રહ્યા છે. દુનિયા વિવિધ દેશોના જુદા જુદા ગુટમાં વહેંચાઈ જાય. શરૂઆત છે કારતક મહિનાથી. કારતક મહિના રસનો ક્ષય થાય, અર્થાત રસયુક્ત પદાર્થો નાશ પામે, ફળો ઓછા પાકે, ધાન્ય સસ્તું થાય. માગશર મહિનામાં પ્રજાવૃદ્ધિ જોવા મળે. પોષ મહિનામાં મોંઘવારી જોવા મળશે. પ્રજા મોંઘવારીથી પરેશાન રહેશે. દેશ દુનિયામાં અશુભ ઘટનાઓ બને. પ્રજા કષ્ટ પીડામાં વધેલી રહે. મા મહિનામાં ધાન્ય એટલે કે અનાજ સસ્તું થાય, પરંતુ દેશ દુનિયામાં આગેવાન વ્યક્તિ નેતાનું મૃત્યુ પણ થઈ શકે છે. ફાગણ મહિનો કેરીના પાકને નુકસાન થવાની સંભાવનાઓ રહેલી છે. રસક્ષય જોવા મળશે, અનાજ સસ્તું થશે. ચૈત્ર મહિનામાં પ્રજાની વૃદ્ધિ થાય. વૈશાખ મહિનામાં મોંઘવારીમાં પણ વધારો થાય. આ વર્ષમાં બે જેઠ એટલે કે એક અધિક મહિનો છે. અધિક જેઠમાં અશુભ ઘટનાઓ બનતી દેખાઈ રહી છે. કુદરતી આફતો પણ આવી એવી એધાણ દેખાઈ રહ્યા છે. નિજ જેઠ એટલે કે જે મૂળ જેઠ, એમાં દેશ અને દુનિયામાં રાજનેતા, સામાજિક અગ્રણીનું કોઈનું મૃત્યુ પણ થઈ શકે છે. અષાઢ મહિનામાં રસક્ષય થાય છે. શ્રાવણ મહિનામાં ધાન્ય સસ્તું થાય છે, પ્રજાની વૃદ્ધિ થાય છે. ભાદરવા મહિનામાં મોંઘવારીમાં વધારો થશે, રોગચાળો ફેલાશે, પ્રજાને કષ્ટ પીડા રહેશે અને આવનારા આસો મહિનામાં દેશ અને દુનિયા માટે અશુભ છે. પ્રજાની મુશ્કેલીઓમાં વધારો થાય છે. દેશ અને દુનિયામાં અપ્રિય ઘટનાઓ બને, કુદરતી આપત્તિઓ આવે, કોઈ જગ્યાએ છત્રભંગના એધાણ દેખાઈ રહ્યા છે, કોઈ જગ્યાએ ભૂકંપના મોટા ઝટકા આવે, સુનામીની પણ સંભાવનાઓ રહેલી છે. અધિક મહિનાની અંદર હિન્દુ સનાતન સંસ્કૃતિ અનુસાર દર ત્રણ વર્ષે એક અધિક માસ આવે છે. આ વર્ષે જેઠ માસ અધિક તરીકે આવશે. ધાન્યની ઉત્પત્તિ, અનાજની ઉત્પત્તિ સારી થશે. ચોમાસા સુધી પૃથ્વી પર ધન ધાન્ય ભંડાર ભેગા થાય, પરંતુ રાજધ્વંસ થઈ શકે છે. દેશમાં નવા રાજ્ય અસ્તિત્વમાં પણ આવી શકે છે. દેશમાં કેટલાક ભાગલા પણ પડશે. દુનિયાના કેટલાક નવા પ્રદેશ દેશનું સર્જન પણ થઈ શકે છે. આ વર્ષે વિક્રમ સંવત બે હજાર બાવીસમાં ગુરુ ગ્રહનું પરિભ્રમણ, કર્ક રાશિમાં ગુરુ તારીખ અઢાર દસ બે હજાર પચીસથી તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી. વિક્રમ સંવત બે હજાર બાસીમાં માગસર વદ એકમ તારીખ પાંચ ડિસેમ્બરના સાંજના પાંચ કલાકને સાડત્રીસ મિનિટ સુધી ગુરુદેવ કર્ક રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. વક્ર ગતિથી ગુરુ મિથુન રાશિમાં પણ આવશે. તારીખ પાંચ બાર બે હજાર પચીસથી તારીખ એક છ બે હજાર છવ્વીસ સુધી, એટલે કે વિક્રમ સંવત બે હજાર બાસીમાં માગસર વદ એકમ તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના સાંજના પાંચ કલાકને સાડત્રીસ મિનિટે ગુરુ વક્ર ગતિએ મિથુન રાશિમાં પરિભ્રમણની શરૂઆત કરે છે. તે અધિક જેઠ વદ એકમ પહેલી જૂન બે હજાર છવ્વીસે રાતના એક કલાક અને ઓગણત્રીસ મિનિટ સુધી રહે છે. તારીખ એક છ બે હજાર છવ્વીસથી એકત્રીસ દસ બે હજાર છવ્વીસ સુધી અધિક જેઠ વદ એકમ પહેલી જૂન બે હજાર છવ્વીસ રાતના એક કલાકને ઓગણત્રીસ મિનિટે ગુરુ ગ્રહ માર્ગી થઈને કર્ક રાશિમાં પરિભ્રમણની શરૂઆત કરશે. વિક્રમ સંવત બે હજાર બાસીના આસો વદ છઠ એકત્રીસ ઓક્ટોબર સુધી બપોરના બાર કલાક અને પંદર મિનિટ સુધી રહેશે. વિક્રમ સંવત બે હજાર બાસીના આસો વદ છઠ તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર છવ્વીસના બપોરના બાર કલાક અને પંદર મિનિટથી ગુરુ સિંહ રાશિમાં પરિભ્રમણની શરૂઆત કરશે. મિથુન રાશિમાં વક્ર ગુરુનું ફળ પણ કેવું મળશે? માગશર વગેરે માસમાં વસ્ત્રો સસ્તા થાય, આઠ માસ પશુઓ મોંઘા રહે, પ્રજાના સ્વાસ્થ્યમાં સુધારો જણાય, પરંતુ કેટલીક જગ્યાએ દુર્ભિક્ષ એટલે કે પ્રજાને કષ્ટ પીડા રહે. કર્કના ગુરુનું ફળ કેવું છે કે દક્ષિણ અને પૂર્વમાંથી વરસાદ થાય, કારતક અને ફાગણ માસમાં ધન ધાન્ય મોંઘા થાય, પશ્ચિમ એટલે કે સિંધુ દેશ, વાયવ્ય, ઉત્તર દિશામાં ચૌપાયાનો નાશ થાય, દુર્ભિક્ષ રહે, સોનું, ચાંદી, ગંબુ, રેશમ, મૂંગા, મોતી, દ્રવ્ય અને અન્ન લોક અક્તિથી વેચાય, મંજીટ અને શ્વેત વસ્ત્ર સસ્તા થાય, ઘઉં, ચોખા, તેલ, ઘી, મીઠું, ખાંડ, અડદ મોંઘા થાય, મનુષ્યોમાં પાપ વૃત્તિનો વધારો થાય, રેશમી વસ્ત્ર, જાયફળ, લવિંગ, મરચાંનો શિયાળામાં સંગ્રહ કરી વૈશાખ જેઠમાં વેચવાથી બમણો લાભ થાય, વરસાદ સારો થવાથી ખેતી પણ સારી થશે. સિંહ રાશિના ગુરુનું ફળ કેવું છે કે પૃથ્વી જલથી પૂર્ણ થાય, ગાય દૂધ ઘી વધારે આપે, રોગચાળો રહે, વાદ વિવાદનું પ્રમાણ વધશે. મીન રાશિના શનિનું ફળ કેવું છે કે દેશ દુનિયામાં પવન ફૂંકાય, વાવાઝોડું આવે, પૃથ્વી કંપિત રહે, અમેરિકા તેમજ તેની આસપાસના દેશોમાં ધરતી કંપ આવે, સિંધુ પ્રદેશ, સિંધુ નદી તથા પર્વતોમાં ઉત્પાત જણાય, વૃક્ષોની હાનિ થાય, રાજાઓનો નાશ થાય, દેશ દુનિયાના નેતાઓનું મૃત્યુ થાય, મનુષ્યોનો વિનાશ સર્જાય, વરસાદનો અભાવ રહે, પ્રચંડ પવનથી પૃથ્વી ફરે, મોતનું તાંડવ, તબાહીનું તાંડવ સર્જાય. કુંભના રાહુનું ફળ કેવું છે કે વિક્રમ સંવત બે હજાર બાસીમાં રાહુ કુંભ રાશિમાંથી પરિભ્રમણ કરી રહ્યા છે, તેથી દેશ દુનિયામાં પ્રજાને કષ્ટ પીડા રહે છે. લોખંડ, રસાયણ, ખનિજ સંપત્તિ અને પેટ્રોલના ભાવમાં વધારો થાય. છત્રભંગ યોગ કારતક વદ અગિયારસ શનિવાર તારીખ પંદર બાર બે હજાર પચીસ, અષાઢ સુદ અગિયારસ શનિવાર તારીખ પચીસ સાત બે હજાર છવ્વીસના રોજ છત્રભંગ યોગ સર્જાય છે. શાસ્ત્રની દ્રષ્ટિએ એકાદશ્યા શનો તસ્મિશ્ચ છત્રભંગોથવા ભવે. અચાનક કોઈ દેશના નેતાનું મૃત્યુ પણ થાય. આતંકવાદી હુમલાથી, શારીરિક હુમલાથી મુશ્કેલીઓ સર્જાય. કોઈ નેતાનું પદ છીનવાય કે રાજીનામું પણ આપવું પડે. કોઈ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન પણ લાદવું પડે. ગુરુ ગ્રહનું ત્રણ રાશિમાં પરિભ્રમણ. વિક્રમ સંવત બે હજાર બાસીમાં ગુરુ મિથુન રાશિ, કર્ક રાશિ અને સિંહ રાશિમાં પરિભ્રમણ કરે છે. એક જ સંવત વર્ષમાં ગુરુ ગ્રહ ત્રણ રાશિમાં પરિભ્રમણ કરે છે ત્યારે તે વર્ષ દેશ અને દુનિયા માટે આપત્તિજનક રહે છે. પૃથ્વી ઉપર પ્રેતોનું, ભૂતોનું તાંડવ રહે છે એવું હું નહીં પણ શાસ્ત્ર કહી રહ્યા છે, ગ્રહ નક્ષત્ર કહી રહ્યા છે. અબ્દ મધ્યે ચદાશ્રીવ કમારાશિ ત્રયમ પ્રેત તદા સુભટ કૌટુંબે પ્રેતપૂર્ણા વસુંધરા. એક જ વર્ષમાં ગુરુ ત્રણ રાશિમાં પરિભ્રમણ કરતા યોદ્ધાઓનો નાશ થાય, પૃથ્વી પર પ્રેતો તાંડવ કરે, દેશ અને દુનિયામાં અપમૃત્યુના બનાવો વધે, યુદ્ધ કે અન્ય માનવ સર્જિત આપત્તિ આવે, કુદરતી આપત્તિ જેવી કે આગજની, દાવાનળ, વડવાનળ, જળપ્રલય, વાવાઝોડા, ભૂકંપ, રોડ, રેલ, હવાઈ અકસ્માત, જહાજની જળસમાધિ જેવી ઘટનાઓ બને, લોકોમાં ભય વર્તાય. આમ ગુરુ ગ્રહનું ત્રણ રાશિમાંથી પરિભ્રમણ દેશને દુનિયાને હચમચાવનારું રહે છે, હાહાકાર સર્જનારું, પૃથ્વીને લોહીથી રક્તરંજિત કરનારું રહે. ત્રીજા વિશ્વયુદ્ધના નિર્માણમાં સમગ્ર પૃથ્વી પર અસંખ્ય લોકોના મૃત્યુથી પ્રેત તાંડવ કરે, હાસ્ય કરે, જ્યારે જીવિત રહેલી પ્રજા આક્રંદ અને રુદન કરી રહેલી દેખાઈ રહી છે. ભગવાન વિષ્ણુનું નામ લેવું અને હોમ હવન પૂજા, ભગવાન સત્યનારાયણની કથા કરવી આપણા દરેક લોકો માટે અને દુનિયા માટે સારું રહેશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.